આગળ વધીને વાત કરીએ, Vadodara ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યામાં સામેલ ઝડપાયેલા એક યુવક એક દિવસના રિમાન્ડ પર મોકલવામાં આવ્યો છે. 10 દિવસ અગાઉ તપન પરમારની સયાજી હોસ્પિટલમાં હત્યા થઈ હતી, જે ગુનામાં સામેલ આસિફ ખાન પઠાણની રાવપુરા પોલીસે ધરપકડ કરી હતી. તપન પરમારની હત્યાને લઈને જે વિગતો સામે આવી છે તેની અંદર વડોદરાના ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યામાં સામેલ ઝડપાયેલા એક યુવક કે જેને એક દિવસના રિમાન્ડ પર મોકલી દેવામાં આવ્યું છે. 10 દિવસ પહેલા જ તપન પરમારની સયાજી હોસ્પિટલમાં હત્યા નિપજાવી દેવામાં આવી હતી, જે ગુનામાં સામેલ હતો આસિફ ખાન પઠાણ, જેની રાવપુરા પોલીસે ધરપકડ કરી હતી. Vadodara ભાજપના પૂર્વ કોર્પોરેટર હતા. મહત્વની વાત એ છે કે તે કોર્પોરેટર દ્વારા તે નિવેદન પણ સામે આપવામાં આવ્યું હતું કે જે ઘટના સામે આવી હતી અને ત્યાર પછી તેમનો દીકરો કે જે હોસ્પિટલ પહોંચ્યો હતો, પરંતુ આજે બહારથી આવેલા ટોળામાંથી આસિફ નામનો આ જે વ્યક્તિ હતો જેણે છરીના ઘા ઝીકીને કોઈ પણ પ્રકારની માથાકૂટ વિના જ તપનને મોતને ઘાટ ઉતારી દીધો હતો.